નમસ્કાર મિત્રો, આજે આપણે દેશના કરોડો પેન્શનરો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાંથી વિવિધ વિભાગોમાંથી રિટાયર્ડ થયેલા ઓફિસરને પેન્શન બે હજાર છ પછીના તમામ કર્મચારીનું રિવિઝન મંજૂર કરવામાં આવ્યું છે, તો તેની પૂરી માહિતી આજે જાણીશું. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમામ સરકારી યોજના સૌથી પહેલાં તમને મળે. વીડિયો શરૂ કરીએ. પેન્શનમાં રિવિઝન દરખાસ્ત, બે હજાર છ પછીના લોકોના પેન્શન સમાન થશે. પગાર પંચના આગમનને કારણે અથવા પેન્શનમાં સુધારાને કારણે જેઓ નિવૃત્ત થાય છે તેમના પેન્શનમાં વધારો થાય છે, પરંતુ જેઓ અગાઉ નિવૃત્ત થાય છે આવા પેન્શનરોના પેન્શનમાં સુધારો કરવામાં આવતો નથી. જે બે હજાર ચોવીસમાં દિલ્હી હાઈકોર્ટ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય સંભળાવ્યો હતો. તે અંગે ભારતીય પેન્શન સોસાયટીએ ફરી એકવાર ભારત સરકારને યાદ અપાવ્યું છે કે બે હજાર છ પહેલાં જે પેન્શનરો હતા તેમના પેન્શનમાં વધારો કરવામાં આવે. આગળ વાત કરીએ દિલ્હી હાઈકોર્ટનો મોટો નિર્ણય. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે તારીખ વીસ ત્રણ બે હજાર નવના રોજ દિલ્હી હાઈકોર્ટ એક મહત્વપૂર્ણ નિર્ણય આવ્યો હતો, જેમાં તેણે કેન્દ્ર સરકારના તારીખ અઢાર અગિયાર બે હજાર નવના આદેશને રદ કર્યો હતો. દિલ્હી હાઈકોર્ટે કેન્દ્ર સરકારના આ આદેશને રદ કરતા કહ્યું કે આ સંપૂર્ણપણે ગેરકાયદેસર આદેશ છે. તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ દિલ્હી હાઈકોર્ટે શ્રી એસપીએસ વેન્સ અને શ્રી ડીએસના મંજૂર કેસોમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા નિર્ણયના અનુસંધાનમાં કેન્દ્ર સરકાર દ્વારા તારીખ અઢાર અગિયાર બે હજાર નવના રોજ બહાર પાડવામાં આવેલ પરિપત્ર રદ કરવામાં આવ્યો હતો. આગળ વાત કરીએ તારીખ અઢાર અગિયાર બે હજાર નવના પરિપત્રમાં શું હતું તે જાણીએ. તમને જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે તારીખ નવ નવ બે હજાર આઠના રોજ એક નિર્ણય આપ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે એક જ રેન્કથી નિવૃત્ત થયેલા પેન્શનરોનું પેન્શન સમાન હોવું જોઈએ, પછી ભલે તે સંરક્ષણ હોય કે સિવિલ સેન્ટ્રલ પેન્શનરો. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જો પગાર પંચ આવવાથી અથવા પેન્શનમાં સુધારાને કારણે પેન્શનમાં સુધારો થાય છે, તો પેન્શનનો જે લાભ પછીના પેન્શનરોને આપવામાં આવે છે તે પહેલાંથી નિવૃત્ત પેન્શન ધારકોને પણ મળવો જોઈએ. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ પ્રકારની સિસ્ટમ તમામ પેન્શનરોને લાગુ થવી જોઈએ. આગળ વાત કરીએ. પેન્શન રિવિઝન માટે અરજીઓ મોટી સંખ્યામાં પ્રાપ્ત થઈ છે. તારીખ નવ નવ બે હજાર આઠના રોજ આપેલા સર્વોચ્ચ અદાલતના આ નિર્ણય પછી સિવિલ વિભાગમાંથી નિવૃત્ત થયેલા ઘણા પેન્શનરોએ પણ તેમના પેન્શનમાં સુધારો કરવા માટે અરજી કરવાનું શરૂ કર્યું છે. હવે મોટી સંખ્યામાં અરજીઓ મળવાને કારણે આટલા પેન્શનરોના પેન્શન રિવિઝન કેવી રીતે થશે તેવો મોટો પ્રશ્ન સરકાર સમક્ષ ઊભો થયો છે.
કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય. આ પછી તાત્કાલિક કેન્દ્ર સરકારે નાણાં મંત્રાલય અને કાયદા મંત્રાલય સાથે ચર્ચા કરી અને ચર્ચા કર્યા પછી નિર્ણય લેવામાં આવ્યો કે આવો લાભ નાગરિક કે કેન્દ્રીય પેન્શનરો પર લાગુ થશે નહીં. તાત્કાલિક કેન્દ્ર સરકારે તારીખ અઢાર અગિયાર બે હજાર નવના રોજ એક આદેશ જારી કર્યો હતો અને કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટનો આ આદેશ માત્ર ડિફેન્સર પર જ લાગુ થશે અને સિવિલ પેન્શનરો પર લાગુ કરવામાં આવશે નહીં. આગળ વાત કરીએ. પેન્શનરો દિલ્હી હાઈકોર્ટ પહોંચ્યા. કેન્દ્ર સરકારના આ આદેશને લઈને સિવિલ પેન્શનરોમાં નારાજગી જોવા મળી હતી અને ઘણા પેન્શનરોનું એક જ જૂથ તેની વિરુદ્ધ અરજી લઈને દિલ્હી હાઈકોર્ટમાં પહોંચ્યું હતું. આ કેસ દિલ્હી હાઈકોર્ટમાં લાંબા સમય સુધી ચાલ્યો. ઘણી ઉલટ તપાસ બાદ બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ આખરે દિલ્હી હાઈકોર્ટે સિવિલ પેન્શનરોની તરફેણમાં મહત્વનો નિર્ણય સંભળાવ્યો હતો. દિલ્હી હાઈકોર્ટે કેન્દ્રના નિર્ણયને ગેરકાયદેસર જાહેર કર્યો હતો. દિલ્હી હાઈકોર્ટે તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક નિર્ણય આપ્યો, જેમાં કેન્દ્ર સરકારનો તારીખ અઢાર અગિયાર બે હજાર નવનો પરિપત્ર ગેરકાયદેસર છે અને હાઈકોર્ટે કહ્યું કે પેન્શન રિવિઝનનો લાભ તમામ પેન્શન ધારકોને લાગુ પડશે. દિલ્હી હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ડીએસના આદેશને સમર્થન આપ્યું હતું. ઇનકારમાં કિસ્સા ઇનકારના કિસ્સામાં બંધારણની કલમ ચૌદ પર વિશેષ ધ્યાન આપવાનું કહેવામાં આવ્યું હતું, જેમાં પેન્શનરોના પેન્શનમાં સમાનતા હોવી જોઈએ. કોર્ટે કહ્યું કે તારીખ એક એક બે હજાર છ પછીના પેન્શનરો સાથે બે હજાર છના પેન્શનરોના પેન્શનમાં સમાનતા હોવી જોઈએ. આગળ વાત કરીએ. ભારત પેન્શનર્સ સોસાયટીએ ફરી એકવાર કેન્દ્રને યાદ અપાવ્યું કે તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આપવામાં આવેલ દિલ્હી હાઈકોર્ટના નિર્ણય બાદ ભારત પેન્શનર્સ સોસાયટીએ કેન્દ્ર સરકારને તેનો અમલ કરવાની માંગણી કરી હતી, પરંતુ આજ દિન સુધી કેન્દ્ર સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. આવી સ્થિતિમાં ભારતીય પેન્શનર્સ સોસાયટીએ ફરી એકવાર કેન્દ્ર સરકારને વિલંબ ન કરવા યાદ અપાવ્યું છે. દિલ્હી હાઈકોર્ટના આદેશનું તાત્કાલિક અસરથી પાલન કરવું જોઈએ અને બે હજાર છ પહેલાંના તમામ પેન્શનરોને તારીખ એક એક બે હજાર છ પછી ભારત પેન્શનર્સ સોસાયટીએ જણાવ્યું હતું કે જો આમાં વિલંબ થશે તો તેઓએ ફરીથી કોર્ટમાં સંપર્ક કરવાની ફરજ પડશે, તેથી આ અંગે તાત્કાલિક અસરથી કાર્યવાહી શરૂ કરવી જોઈએ. ભારત પેન્શનર્સ સોસાયટીએ જણાવ્યું હતું કે આ સુધારા માત્ર ન્યાયની બાબત નથી, પરંતુ દેશની સેવા કરતા સમર્પિત પેન્શનરો પ્રત્યેની કાનૂની જવાબદારીઓની પરિપૂર્ણતા પણ છે. ભારત પેન્શનર્સ સોસાયટીએ કેન્દ્ર સરકારને આ બાબતે તાત્કાલિક ધ્યાન આપી યોગ્ય કાર્યવાહી કરવા અપીલ કરી છે. જો તમને અમારો વીડિયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.